રાજ્યના વાઇટલ ઇન્સ્ટોલેશનો પર સુરક્ષા પ્રતિસાદની કસોટી કરવા માટે પીપાવાવ પોર્ટ ખાતે આતંકવાદી હુમલાની દિલધડક મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં રાજ્ય પોલીસના વાર્ષિક એક્શન પ્લાન 2025ના ભાગરૂપે યોજાઈ હતી, જેમાં ચેતક commando force, SOG, QRT, bomb disposal squad, સ્થાનિક પોલીસ, આરોગ્ય તથા વહીવટી તંત્ર સહિતની ટીમોએ ભાગ લીધો હતો. મોકડ્રીલ દરમિયાન બપોરે એપીએલ ટર્મિનલ ખાતે ત્રણ આતંકવાદી વિસ્ફોટકો અને AK-47 સાથે ઘૂસ્યા હોવાનો સંદેશ મળતા મરીન પોલીસ સ્ટેશનની ટીમે તાત્કાલિક સંલગ્ન એજન્સીઓને જાણ કરી હતી. અમરેલીથી SOG, QRT, bomb disposal squad અને પોલીસની ટીમોએ સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી હતી. ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે એએસપી ધારી જયવીર ગઢવીએ મોરચો સંભાળ્યો હતો. પ્રારંભિક તબક્કામાં આતંકવાદીઓએ ફેંકેલા ગ્રેનેડથી બે પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા, જેમને આરોગ્ય વિભાગની ટીમે પ્રાથમિક સારવાર આપી હતી. બાદમાં ચેતક કમાન્ડોની ટીમ દીવ એરપોર્ટ મારફતે પીપાવાવ પહોંચી અને ઇન્સિડન્ટ કમાન્ડરના માર્ગદર્શન હેઠળ ઓપરેશન હાથ ધર્યું હતું. સ્નાઇપર અને ટેકનિકલ ટીમોની મદદથી આતંકવાદીઓને કાબૂમાં લેવામાં આવ્યા અને બિલ્ડિંગમાં બંધક બનાવાયેલા કર્મચારીઓને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું હતું. ડ્રીલ દરમિયાન સ્થાનિક વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, પીજીવીસીએલ તેમજ પીપાવાવ પોર્ટ મેનેજમેન્ટની ટીમો સાથે સંકલનાત્મક કાર્યવાહી કરાઈ હતી. ઓબ્ઝર્વર ડીવાયએસપી પીડીવી ગોહિલે જણાવ્યું કે રાજ્યના ડીજીપી અને એટીએસના માર્ગદર્શન હેઠળ રાજ્યના મહત્વના સ્થળોએ આ પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જેથી સંભવિત આતંકવાદી હુમલા જેવી પરિસ્થિતિમાં પ્રતિસાદની તૈયારી મજબૂત થાય. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.